ઇકો-ફ્રેન્ડલી ગણેશ ચતુર્થી માટે સતચેતના પર્યાવરણ સંગઠનની અપીલ. ભરૂચમાં ગણેશ ચતુર્થીના પર્વને પર્યાવરણ સુરક્ષિત રીતે ઉજવવા માટે સતચેતના પર્યાવરણ સંગઠન દ્વારા એક મહત્વપૂર્ણ અપીલ કરવામાં આવી છે. સંગઠને લોકોને પ્લાસ્ટર ઓફ પેરિસ POPની મૂર્તિઓને બદલે માટીની ઇકો-ફ્રેન્ડલી પ્રતિમાઓ સ્થાપિત કરવા વિનંતી કરી છે. સતચેતના પર્યાવરણ સંગઠનના દિલીપસિંહ રાજના જણાવ્યા અનુસાર પીઓપીની મૂર્તિઓ પાણીમાં સરળતાથી ઓગળતી નથી અને તેમાં વપરાતા રાસાયણિક રંગો જળ પ્રદૂષણનું કારણ બને છે, જે જળચર જીવો અને પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સંગઠન ઇકો-ફ્રેન્ડલી ગણેશ સ્થાપના પર ભાર મૂકી રહ્યું છે. ઇકો-ફ્રેન્ડલી માટીની મૂર્તિઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવાની માંગ પણ સંસ્થા દ્વારા કરવામાં આવી છે. સતચેતના પર્યાવરણ સંગઠને ભરૂચ શહેર અને જિલ્લાના એવા મંડળો માટે એક ખાસ માંગ પણ કરી છે, જેઓ ખરેખર માટીની ઇકો-ફ્રેન્ડલી પ્રતિમાઓ સ્થાપિત કરે છે. સંગઠનના હોદ્દેદારોએ વહીવટી તંત્રને વિનંતી કરી છે કે આવા મંડળોને નર્મદા નદીમાં પ્રતિમા વિસર્જિત કરવાની મંજૂરી આપવામાં આવે. આ માંગ પાછળનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ સુરક્ષિત ગણેશ વિસર્જનને પ્રોત્સાહન આપવાનો છે. જો લોકોને ઇકો-ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ સ્થાપિત કરવા બદલ આ પ્રકારની સુવિધા મળશે, તો વધુ લોકો આ પહેલમાં જોડાવા માટે પ્રેરાશે અને પર્યાવરણની સુરક્ષામાં યોગદાન આપી શકશે. મૂર્તિ નાની અને શ્રદ્ધા મોટી રાખીને આ પ્રસંગ ઉજવીએ તેમ સંસ્થાના કાર્યકરો સતીશભાઈ ઓઝા, ધવલભાઈ કનોજિયા, સંકેતભાઈ પટેલ, જયદીપસિંહ યાદવે અપીલ કરી છે.
આવનાર ગણેશ ઉત્સવમાં સચેતના પર્યાવરણ સંગઠન જે ભરૂચની જાહેર જનતાને જે અપીલ કરી છે, તેમાં હવે સચેતના પર્યાવરણ સંગઠન દ્વારા જે મુહિમ ચલાવી છે તેમાં લોકો હવે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે તંત્ર જે લોકો ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરે છે તેનું વિસર્જન માં નર્મદામાં કરવાની વ્યવસ્થા એક કરે, જેથી કરીને આપણે પર્યાવરણનું જતન પણ થાય અને જે લોકો ઇકો ફ્રેન્ડલી ગણેશજીનું સ્થાપના કરે છે એ લોકોને માં નર્મદામાં વિસર્જન કરવાની છૂટછાટ પણ મળે. અસ્તુ, ભારત માતા.
ગણેશ ઉત્સવ આખા ભારતમાં ખૂબ ધૂમધામથી ઉજવાય છે. ભરૂચમાં પણ એ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. સચેતના પર્યાવરણ સંગઠન તરફથી હું દિલીપસિંહ રાજ, ભરૂચની ધર્મપ્રેમી અને પર્યાવરણ પ્રેમી જનતાને અપીલ કરું છું કે આપણે ઇકો-ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ, કારણ કે પીઓપીના ગણપતિ એ પાણીમાં વિસર્જિત થતા નથી, જેને કારણે થોડા સમય પછી એ ખંડિત હાલતમાં આપણને જોવા મળે છે, જેનાથી આપણી આર્થિક, આપણી ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે છે. સાથે સાથે આપણે પર્યાવરણને પણ પ્રદૂષિત કરીએ છીએ. તો હું ભરૂચની પર્યાવરણ પ્રેમી જનતાને અપીલ કરું, આપણે ઇકો-ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ. સાથે સાથે આપણે દશામા ઉત્સવમાં પણ હવે મોટી સંખ્યામાં મા દશામાની મૂર્તિનું સ્થાપના થાય છે, તો આપણે મા દશામા ઉત્સવ પણ ઇકો-ફ્રેન્ડલી દશામા ઉત્સવ ઉજવીએ. આનંદની વાત એ છે કે છેલ્લા ઘણા વર્ષોથી સચેતના પર્યાવરણ સંગઠન આ મુહિમ ચલાવી રહી છે અને એના ફળ સ્વરૂપે આજે ભરૂચમાં ઠેર ઠેર ઇકો-ફ્રેન્ડલી ગણેશ ઉત્સવની એક જોવા મળે છે. તો હવે તો હિન્દુ સંગઠનોને પણ ઇકો-ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવવા માટે અપીલ કરી છે, એ પણ એક સારી વાત છે. તો આવો આપણે સાથે મળી ઇકો-ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ, મૂર્તિ નાની અને શ્રદ્ધા મોટી રાખીએ. અસ્તુ, વંદે માતરમ.